તો navsariની વાત કરીશું. navsariની અંદર અત્યારે હાલ નશા મુક્તિ માટેની એક અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. પોલીસો સક્રિય થઈ ગઈ છે. આપને જણાવી દઈએ કે navsari જિલ્લામાં નશામુક્ત વાતાવરણ સર્જવા હેતુથી એસઓજી એટલે કે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. માદક પદાર્થના ગેરકાયદેસર વેપારમાં સંડોવાયેલા રીઢા આરોપી સોએબ મુક્તિમ શેખ, જ્યારે તેમની pit ndps act હેઠળ 1988 હેઠળ અટકાયત કરવામાં આવી છે. પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ આરોપી વિરુદ્ધ વર્ષ 2021 તથા 25 દરમિયાન ગાંજાના વેચાણ સંબંધિત બે ગંભીર ગુનાઓ નોંધાયેલા છે. વારંવાર ગુનાઓમાં સંડોવાયેલા હોવાથી સમાજ માટે જોખમરૂપ બની રહેલ આરોપી સામે કાયદાની કડક જોગવાઈ લાગુ કરવામાં આવી છે.
जिसमें बाद में।